હેલો, મારું નામ છે Doctor Shikha from Doctor Shikha Skin Clinic અને આજે આપણો ચર્ચાનો વિષય છે કે ઉનાળા અને પિમ્પલ્સમાં શું સંબંધ છે. તો આપણે પહેલા સમજીએ કે પિમ્પલ્સ એટલે કે ખીલ આપણને કેમ થાય છે. પિમ્પલ થવાના ઘણા કારણો છે, પણ સૌ પ્રથમ જે એજ રિલેટેડ ફેક્ટર અને હોર્મોન રિલેટેડ ફેક્ટર, એટલે એક પ્યુબર્ટીના ઉંમરમાં જ્યારે આપણને હોર્મોનલ ચેન્જીસ થતા હોય, એના લીધે આપણને બધાને ખબર છે કે એ ઉંમરમાં ખીલ નીકળતા હોય છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ, પીસીઓએસ એ પણ એના થવાના બીજા કોમન કારણો છે. પણ ઉનાળામાં આ પ્રોબ્લેમ જનરલી વધતો હોય છે, because ઉનાળામાં સૂર્યકિરણના લીધે, એક્સેસિવ સ્વેટિંગના લીધે અને એક્સેસિવ ઓઇલ પ્રોડક્શનના લીધે, એટલે કે સન, સ્વેટ અને ઓઇલ ત્રણેય વસ્તુ ભેગી કરીને પિમ્પલના પ્રોબ્લેમને વર્સન કરતી હોય છે. આ ઉપરાંત આપણે જે પદાર્થો લગાડીએ છે એમાં અગર ગ્રીસી પ્રોડક્ટ્સ હોય, જે ચિકાસવાળા ક્રીમ્સ હોય કે વાળના તેલ હોય, એ પણ ઉનાળાની ગરમીમાં ખીલને વધારી શકે છે. અને આપણા રૂટીન સ્કિન કેર પ્રોડક્ટ જો ચામડીને ઉનાળાની ગરમીને પરસેવામાં ના સદે તો એના લીધે પણ એક્ને કે પિમ્પલ્સના બ્રેકઆઉટ્સ થઈ શકે છે. સો આ પિમ્પલ્સ આપણને ઉનાળાના લીધે વધે નહીં એના માટે આપણે શું કરી શકીએ? તો આપણે જે પણ ક્લેન્ઝર વાપરીએ છીએ, ફેસ વોશ વાપરીએ છીએ, એ જેન્ટલ હોવું જોઈએ. આપણે ફેસને વારંવાર લૂછવું કે સ્ક્રબ ના કરવું જોઈએ, જેનાથી સ્કિનનું નેચરલ ઓઇલ મેન્ટેન થાય પણ સ્કિન જે ડર્ટ અને પોલ્યુશનથી ડેમેજ થઈ હોય એ ક્લીન પણ થઈ જાય. સેકન્ડ પોઈન્ટ છે કે આપણે સનસ્ક્રીન જે વાપરતા હોઈએ એમાં અમુક લેબલ્સ જોવા જોઈએ, જેમ કે non comedogenic, oil free, grease ના હોવું જોઈએ એની અંદર અને it should be matte finish or gel base finish. આ બધા વસ્તુ સનસ્ક્રીન્સ અને સિમિલરલી મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ્સમાં પણ કોઈ સ્ટીકી ઇન્ગ્રીડિયન્ટ્સ ના હોવા જોઈએ, એટલે તમે જ્યારે એને ફેસ ઉપર લગાવો છો તો એની ફીલ એકદમ સ્મૂધ હોવી જોઈએ. હેવી પિમ્પલ્સ કરે એવા પદાર્થો ન વાપરવા જોઈએ. એના સિવાય તમારે રૂટીન સ્કિન કેરમાં જે મોઇશ્ચરાઇઝર વાપરતા હો એની જો તમને જરૂર ના પડે તો એ તમે once in a while skip પણ કરી શકો છો. ઉનાળામાં પિમ્પલ્સ ના વધે એના માટે આપણે અમુક વસ્તુઓની કાળજી પણ રાખવી પડે, જેમ કે આપણે વાળમાં હેવી ઓઇલિંગ ના કરવું જોઈએ કે ફેસ ઉપર બહુ સ્ટીકી પદાર્થો ના લગાડવા જોઈએ, જેનાથી બ્રેકઆઉટ્સ એકચ્યુઅલી વધતા હોય છે. એના સિવાય આપણે તળેલું ફૂડ એક્સેસિવ ના ખાવું જોઈએ અને જે બધા માને છે કે ખટાશ ના ખાવી જોઈએ, તો એકચ્યુઅલી સાયન્ટિફિકલી જોઈએ તો વધારે ગળી વસ્તુ આપણે જ્યારે કન્ઝ્યુમ કરીએ છીએ, જેનાથી આપણું શુગર ઇન્ટેક ને ગ્લાયસેમિક પીક વધે છે, એવા પ્રોડક્ટ્સ એકચ્યુઅલી ઓછા કરવા જોઈએ. અને ખટાશ એટલે કે મેંગોઝ કે નેચરલ જે આપણા સિટ્રસ ફ્રૂટ્સ છે એ ખાવાથી પિમ્પલના બ્રેકઆઉટ વધતા નથી. એમાં એન્ટીઓક્સિડન્ટનો પદાર્થ હોય છે, એટલે એ તમે કન્ઝ્યુમ કરી શકો છો, પણ એક્સેસિવ ઓઇલ અને એક્સેસિવ શુગરને અવોઇડ કરવું જોઈએ.
તો પિમ્પલ માટે ઘણી બધી સારવાર અવેલેબલ છે, જેમ કે તમે લગાડવાની ક્રીમ્સથી પિમ્પલ કંટ્રોલ કરી શકો, એની જોડે જે સ્કિન કેર પ્રોડક્ટ હોય, સનસ્ક્રીન કે મોઇશ્ચરાઇઝર, જે પિમ્પલ પ્રોન સ્કિન માટે સુટેબલ હોય. એના સિવાય જે નેક્સ્ટ સ્ટેપ આવે, જે પિમ્પલ્સના ડાઘ અને સ્કાર પડી ગયા હોય, એમાં કોઈ પ્રોસિજરલ ટ્રીટમેન્ટ જેમ કે કેમિકલ પીલિંગ, માઇક્રો નીડલિંગ અને બીજા જે લેઝર્સ કે એનર્જી બેઝ ડિવાઇસીસ છે, એ બધાથી એક્ને એટલે કે પિમ્પલ્સ અને એના સ્કાર કે ડાઘ બધાની મેનેજમેન્ટ થઈ શકે છે. સો પિમ્પલ્સ અને ઉનાળાના ઇન્ટરેક્શન વિશે તમને કોઈ પ્રશ્નો હોય, કોઈ મૂંઝવણ હોય, કોઈ ક્વેશ્ચન્સ પૂછવા હોય તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.